તો કેમ છો મિત્રો? સ્વાગત છે Kanakiya family vlogમાં. સાંજના વાગી ગયા છે 6:15 અને અહીંયા જોરો શોરોમાં કંઈક તૈયારી ચાલી રહી છે. તો ચાલો બતાવી દઈએ મેડમ શું તૈયારી કરે છે. તો આ રહી મેડમ.
હેલો એવરીવન, તો આજે સાંજનો નાસ્તો છે. જોઈ લો, અહીંયા આવીને જોઈ લો,
હું ઝૂમ કરી લઉં.
છોલે રગડા પેટીસ. આજે બનાવવાનું છે છોલે રગડા પેટીસ.
એટલે સાંજનો નાસ્તો બનવાનો છે છોલે રગડા પેટીસ.
તો પહેલાં છે ને આપણે છોલે વઘારવાના છે. અહીંયા મેં બાફીને મૂકી દીધા છે. તો એનો વઘાર કરવા માટે તેલ ગરમ થઈ ગયું છે, એમાં નાખી દઈશું હિંગ.
બરાબર. ઓકે,
હિંગ નાખ્યા પછી ફટાફટ બધા મસાલા નાખી લેવાના છે. એમાં નાખી લઈશું મરચાંની ભૂકી, સાથે ધાણાની ભૂકી ને સાથે ફટાફટ આ.
બરાબર. હું થોડું આમ ઝૂમ લઈ લઉં. આ તો છોકો આપી દીધો છમ કરીને. ઓહો, આ હા હા હા, સુગંધે સુગંધ ફેલાઈ ગઈ ઘરમાં, બોલો.
હવે એની અંદર નાખી દઈશું હળદર,
તો ચપટી હળદર,
સાથે ગરમ મસાલો.
એકદમ ગરમા ગરમ 500 ડિગ્રી વાળો મસાલો.
હવે એની અંદર નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું.
તો ટાટાનું મીઠું, નમક શમક, ટાટા કા નમક. તો નમક શમક નાખીને અહીંયા જોઈ લો, આપણા છોલે ચના જે છે એ પકાવવા મૂકી દીધા છે.
બસ આને પકાવવા દેવાના છે. એની ઉપર આપણે કોથમીર નાખી લઈશું તો આપણી છોલે ચણાની ગ્રેવી તૈયાર.
તૈયાર થઈ જશે.
તો હવે પેટીસની તૈયારી કરીએ.
તો એના માટે જોઈ લો,
આલુની પેટીસ છે એના માટે
અહીંયા બટેકા બાફી દીધા છે. તો હવે એને આવી રીતના છુંદો કરી અને એના પેટીસ બનાવશું. મિત્રો, આપણું જોઈ લો, શું કહેવાય, રગડા પેટીસનું જે છોલે ઉસલ આવે એ રેડી થઈ ગયું છે અને
છોલે. હવે પેટીસ બનાવવાની તૈયારી. તો જો આપણા આલુ મસર ક્રશ કરી લીધા છે, એની અંદર આપણે મેં છે ને 10 પીસ લીધા છે બ્રેડના.
એકદમ સ્મેશ કરી નાખ્યા છે, એટલે છુંદો કરી નાખ્યા છે. અને તો આવી રીતના બ્રેડ પાણીમાં પલાળી પલાળી અને જે આપણે બટેટા જે છોલી સમારીને છુંદો કરેલા છે એની અંદર આ બ્રેડ
બીજો કોઈ લોટ નાખવાનો નહીં. આપણે બ્રેડ નાખીએ ને તો એનું બહુ બેટર, હા, બેટર મસ્ત બને.
બાઇન્ડિંગ વધારે, એટલે જે હા ને જે આપણે પેટીસ બનાવીએ એ બી ક્રિસ્પી ને સારી બને.
તો હવે આની અંદર છે ને આપણે મસાલા નાખી લઈશું. પહેલાં સારી રીતના મિક્સ કરી લે.
પહેલાં મિક્સ કરી દઈએ સારી રીતના. તો મિત્રો, અડધા પડધા બ્રેડ મિક્સ થઈ ગયા છે અને એની અંદર જાય છે, જોઈ લો, આદુ મરચાંની પેસ્ટ,
આદુ મરચાંની પેસ્ટ સાથે જીરું પાવડર
જીરા પાવડર, જે આપણે જીરું હતું કચરેલું એ પાવડર, ટાટાનું મીઠું.
ને સ્વાદ પ્રમાણે મીઠું.
અને સાથે કોથમીર.
સરસ મજાની ઝીણી સમારેલી કોથમીર.
હવે આને એકદમ છે ને મિક્સ કરી લેવાનું.
હવે ફરીથી એકવાર આખું મિક્સ કરવું પડશે.
તો આપણો પેટીસ બનીને, મતલબ પેટીસનું બેટર બનીને રેડી.
એટલે પેટીસનો માવો તૈયાર.
હા, માવો તૈયાર. બ્રેડ નાખીએ ને એટલે મસ્ત થાય. એટલે આપણે બીજું કંઈ સમજો કે મેંદો કે આલા લોટ કે કંઈ નાખવાની જરૂર નથી. બહાર શું છે, આલા લોટ નાખે.
એટલે મેંદો કે એવું કંઈ કોર્નફ્લાવર નાખવાની જરૂરત નહીં.
હા, બહાર આલા લોટ નાખે પેટીસની અંદર.
હા, બાઇન્ડિંગ માટે એ લોકો બરાબર.
હા, તો આપણે શું છે, આ બ્રેડ નાખી લે ને એટલે એ જ થઈ ગયું, એમ સારું પડે.
પણ બ્રેડ શું છે કે તમને ક્રિસ્પીનેસ બી વધારે અપાવે આલા લોટ ને મેંદા કરતા.
તો જો આપણું અહીંયા બેટર,
તો સરસ મજાની રીતે આખું શું કહેવાય મિશ્રણ થઈ ગયું છે
તો હવે તવીનું ગેસ ચાલુ કરીએ અને હવે પેટીસ બનાવવાની તૈયારી કરીએ.
ને તવી બી અહીંયા મુકાઈ ગઈ છે, જોઈ લો. તો આ તો આપણું ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. તો હવે કરી તવી ચાલુ.
તેલ અને ઘી બેવ તવીની અંદર નાખી દીધું છે, કેમ કે આપણે ઘી તેલ બેવમાં ટિક્કી ફ્રાય કરશું.
બરાબર. તો તવી થઈ ગઈ છે એકદમ ગરમ, તેલ ને ઘી નાખી દીધું છે. હવે જોઈ લો ટિક્કી વાળવાની તૈયારી. તો સરસ મજાની ગોલ ટિક્કી ચંદ્રના આકારમાં. આ એક પેલી ટિક્કી અંદર જતી રહી. Live commentary from Kanakiya family pavilion. તો બીજી ટિક્કી બી જતી રહી છે અંદર. જોરદાર તાલીઓથી સ્વાગત કરો નવા ખેલાડીને. અમારા ખેલાડી ટિક્કી વાળવામાં એક્સપર્ટ થઈ ગયા છે. અને જોઈ લો ત્રીજી ટિક્કી બી જવા તૈયાર છે. ये લગા
સિક્સર.
સિક્સર નહીં, ત્રીજા સર. तो तीन टिक्की घुस गई है तवे के अंदर, तीजा सर लग गया है और ये है डाबर च्यवनप्राश चौका। તો ચાર ટિક્કી તવીની અંદર જતી રહી છે.
બસ ચાર જ મૂકવાની છે આપણે હમણાં.
બસ ચાર જ છે. તો આપણે ચારથી સંતોષ થઈ ગયા. આપણે ચાર જ રન જોતા હતા, ચાર ટિક્કી જ હતી, સંતોષ થઈ ગયા છે. તો હવે ટિક્કી ફ્રાય થાય, ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી ક્રિસ્પી.
તો બસ આપણે આ તમને ફટાફટ ફ્રેન્ડ્સ, આજ જરા ચાર ટીકી થઈ જાય ને તો તમને ફટાફટ બનાવીને દેખાડી લઉં, પછી અમે તો બેસીને આરામથી ખાયા રાખશું, કેમ કે બધાને આપવાનું છે આ.
હા, આ જશે અમારા સાસુમાના ઘરે. તો આ હા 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 હા, જોઈ લો આ ગોલ્ડન કલર ટીકીનો. અને સાઈડમાંથી બી હજી મેડમ પકાવશે.
હજી તો ઘણી પકાશે.
હા, ને જે ઘી નાખ્યું છે એની સુગંધ જ અલગ છે ખરેખર.
આ ટિક્કીમાં એકલા ઘી પણ હોય તો ચાલે, પણ ઘી અને તેલ મિક્સ કરીએ ને તો પણ ચાલે.
તો ફ્રેન્ડ્સ, ચાર ટીકી આપણી થઈ ગઈ છે અને ચાર ટીકી બીજી આની અંદર મેડમે પકાવવા માટે મૂકી દીધી છે. અને સાથે જોઈ લો અહીંયા સલાડ બી મિક્સ થઈ ગયું છે. કાંદા ટામેટા એકદમ બારીક ફાઇન ચોપ કરેલું,
એમાં મરચાંની ભૂકી અને મીઠું એ નાખી ને બસ આવી રીતના મિક્સ કરી લેવાનું.
મીઠું.
અહીંયા જો મીઠી ચટણી પણ લઈ લીધી છે. આની સાથે રગડા પેટીસ સાથે ખાવા માટે જોઈ લો ફ્રેન્ડ્સ, રાયતું બનાવવાનું, કેમ કે આ જે છોલે રગડા પેટીસ છે ને એના માટે સ્પેશિયલ રાયતું હોય ખાવામાં.
બરાબર.
તો એના માટે જોઈ લો મેં કાકરીને એમ છીણી લીધી છે ને એની અંદર આપણે નાખી લઈશું અમૂલ દહીં.
અમૂલ દહીં, તો અમૂલ દહીં આખું જતું રહ્યું છે.
એટલે જે કાકરીનું રાયતું જોવે, આમાં ખાવાની મજા આવે,
ઘણી મજા આવે.
કેમ કે આ રગડા પેટીસ, હા, સલાડ બી સારું લાગે, કેમ કે આ રગડા પેટીસ બનાવે ને છોલે રગડા પેટીસ, તેમાં રાયતું તો બનાવવાનું જ.
સાથે સાથે આ સલાડ બી બહુ મજા આવે. બરાબર.
તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી લેવાનું
ટાટાનું નમક સ્વાદ પ્રમાણે.
અને આ મીઠાની બોટલની અંદર છે ને ચોખા નાખી લેવાનું, બાસમતી ચોખા.
જો આ બી તમે એક ઉપાય કરજો મિત્રો. ખબર છે આપણે આમ મીઠું આપણું ભીનું થઈ જાય, ચોટી જાય, તો એમાં છે ને બાસમતી ચોખા, કોઈ બી ચોખાના છે ને,
બાસમતી ચોખા જ નાખવાના, ઝીણા ચોખા હોય ને તો પછી આમાંથી નીકળી જાય.
ચાલો ભાઈ, હા, ડબ્બીમાંથી નીકળી જાય, તો જે બાસમતી ચોખા હોય ને મોટા દાણા, એ આની અંદર નાખી દો તો મીઠું એકદમ ડ્રાય રહે, એકદમ ફ્રી ફ્લો.
હા, તો બાસમતી ચોખા. તો હવે આપણું જો
આ એક હેક છે.
રાયતું બનીને રેડી છે, મસ્ત.
મસ્ત એકદમ ટેસ્ટી રાયતું બનીને રેડી છે.
હવે ટિક્કી પણ અહીંયાની રેડી થઈ ગઈ છે, તો આપણે હવે બનાવીએ.
અને ચાટ,
તો
સમજ્યા, આલુ ટિક્કી ચાટ.
પેલા આપણે લઈ લેવાનું ટિક્કી
એમાં કાબુલી શું રગડો, કાબુલી ચનાનો, છોલે ચનાનો રગડો.
છોલે ચનાનો.
તો એના ઉપર જોઈ લો, આ હા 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 હા, છોલે ચનાનો રગડો કેવો સરસ, લાજવાબ, લઝ્ઝતદાર, મજેદાર છોલે ચનાનો રગડો નાખી દીધો છે.
હવે એની ઉપર નાખશું મીઠી ચટણી
મીઠી ચટણી, આ ખજૂરની ચટણી છે, ખજૂર અને આમલી
આમલીની. હા, તો મીઠી ચટણી નાખી દીધી. હવે આની ઉપર આપણે નાખવાનું છે જે આપણે આ છે ને સલાડ, હા,
આ નાખવાનું, કાકડી ને
કાંડા,
કાંદા આમ ઉપર થોડું સ્પ્રિંકલ કરી દેવાનું. આ હા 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 હા, શું ફૂલ ડેકોરેશન છે, વાહ.
એના ઉપર નાખશું,
લીલો લીલો કોથમીરનો છિડકાવ,
હા, અને સાથે ઉપર ચાટ મસાલો,
ચાટ મસાલો. હું આમાંથી ચમચી કાઢી દઉં છું એટલે આખી ડીશ પૂરી થઈ જાય. તો આ છે A1નો ચાટ મસાલો અને આ મારું કોન્ટ્રીબ્યુશન છે આ ચમચી.
જે ચાટ મસાલો.
તો આપણી,
અને આ છે ને અલગથી એક વાટકીમાં આપું છું તમને, અલગથી લેવાનું ખાવામાં.
હા હા, ઓકે. તો જે આ જે કચુંબર છે
રાયતું.
રાયતું છે, દહીંનું કાકડીવાળું રાયતું, એ આપણે અલગથી અહીંયા લઈ લીધું. તો તમે હાથમાં તો પકડી લો. હા, આપણા વ્યુઅર્સને બતાવી દો કેવું છે.
તો આ આપણું તૈયાર છે છોલે રગડા પેટીસ સાથે કાકરીની, શું કહેવાય, કાકરીનું સલાડ.
ઓકે, કાકડીની રમઝટ સલાડ.
તો હવે ટેસ્ટ કરીને કેવો કે કેવું લાગે છે.
તો ઘણો જ ફાઇન, એકદમ આમ ક્લોઝઅપમાં કલર જોરદાર લાગે છે. અને ટેસ્ટિંગ કરવા માટે આવી ગયા છે રાજકુમારે રાજકુમાર, આલમે આલમ, હુજુરે છાપના દિવ્ય કુમાર. આદાબ અરઝે, આદાબ અરઝે.
અને ફ્રેન્ડ્સ, તમને કઈ એક વસ્તુ દેખાડો. જો બે બાપ દીકરા જો બાજુ બાજુમાં.
યસ, same to same, જુડવા અમારું પેટ ઉપર થઈ ગયું છે.
જો same to same T shirt, T shirt બે પહેરીને ગયા હતા બહાર ફરવા.
<laughs> તો નાસ્તો કરી લઈએ આપણે.
તો ચાલો અહીંયા જો રગડા પેટીસ મૂકી લીધું છે. તો ચલો હવે ફટાફટ, હવે રાહ નહીં જોવાય, કેમ કે આવું બધું બનાવીએ ને તો હા, કેમ કે આ ઘર તો તમે ખાઈ લો, હું ફટાફટ બીજા બનાવું મમ્મીના ઘરે આપવા માટે, પછી બાજુમાં પણ આપવાનું છે.
આ રાહ જોવા જેવી વસ્તુ જ નથી, સીધું તૂટી પડાય. ઓકે ઓકે, ફ્રેન્ડ્સ જોઈ લો, અહીંયા થાળી ભરીને છોલે રગડા પેટીસ એકદમ તૈયાર છે અને જોઈ લો મા દીકરી સાથે બેસી ગયા છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, સ્વીટુડી પણ આવી ગઈ છે. તો ફ્રેન્ડ્સ ચાલો બધાને આપી દીધું. બાજુમાં પણ અમે નવું કંઈ બનાવીએ ને કંઈ બી વસ્તુ તો બાજુમાં પણ આપીએ ને સાથે મારે મમ્મીના ઘરે તો હોય જ. તો જો હવે આ અમારા માટે છે, તો જોઈ લો મસ્ત ફૂલ પ્લેટ ભરીને મેં બનાવી લીધું છે છોલે રગડા પેટીસ સાથે આ રાયતું. તો આ રગડા પેટીસ છે ને એની ઉપર છે ને આમાં રાયતું આમ નાખવાનું ને સાથે આમ ખાવાનું.
બરાબર.
બિચારી સ્વીટુડી જતી રહી કે મને આપશે કે નહીં. તો ફ્રેન્ડ્સ આ છે આજનું છોલે રગડા પેટીસ, જોઈ લો આવી રીતના ખાવાનું હોય છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય માતાજી.